નિસ્વાર્થ ભાવે જે કંઈ જેનાથી થઈ શકે, જેટલું થઈ શકે. જેમ પરિમલભાઈએ વાત કરી કે આપણે મદદ બે રીતે કરી શકીએ છીએ, ફિઝિકલ અને ફિનાન્શિયલ. એક વાક્ય તમે બોલ્યા હતા, તો આપણાથી જે કંઈ મદદરૂપ થઈ શકે અને એને મદદરૂપ થવું, એ વાત પ્રમુખ સ્વામી મહારાજે ત્રીજી કરી હતી, જીવન જીવવાનો હેતુ. ચોથી વાત કરી હતી કે પોતાના આત્માનું કલ્યાણ કરવું, અને પાંચમી વાત કરી હતી ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. તો આ જીવન જીવવાનો હેતુ છે. મેં તમને બીજો અને ત્રીજો મુદ્દો સમજાવી દીધો. પાંચ મુદ્દા જે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યા, જીવન જીવવાનો હેતુ, સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી, શાસ્ત્રો પ્રમાણે પવિત્ર જીવન જીવવું અને વ્યવસાય પ્રામાણિકપણે કરવા, અન્યને મદદરૂપ થવાનો પ્રયત્ન કરવો, પોતાના આત્માનું કલ્યાણ કરવું અને ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. આ પાંચ થાય એટલે તમારો જીવન જીવવાનો હેતુ સ્પષ્ટ થાય. એક સર્વે પ્રમાણે twenty-two percent of the people upon this earth are rudderless. એટલે શું, બાવીસ ટકા પ્રજાને ખબર જ નથી કે મારો દિવસ ને મારું અઠવાડિયું, મારો મહિનો કેવી રીતે જાય છે. બસ ઉઠે ને હરે ફરે ને ખાઈ પીવે ને કર્યા કરે ને આજ પાછો ટીવી જોઈને પાન મસાલા ખાઈને બીડીઓ પીને સુઈ જાય. બાવીસ ટકા પ્રજા તો આમને આમ જતી રહે છે પૃથ્વી પરથી. તમને ખબર છે રોજ દોઢ લાખ પૃથ્વી પરથી જાય છે? હા, ચોવીસ કલાક એટલે ઓલમોસ્ટ છ્યાસી હજાર બસો સેકન્ડ, એમાં દોઢ લાખ લોકો પૃથ્વી ઉપરથી જાય છે. દર બે સેકન્ડને પૃથ્વી ઉપરથી ત્રણ લોકો જાય છે. આપણે પ્રસંગ શરૂ કર્યો ને બે કલાક જેવું થયું ધારો કે, તો તમે ગણો કે એકસો ને વીસ મિનિટ થઈ. એકસો ને વીસ મિનિટ એટલે ટ્વેલ્વ સિક્સ સેવન્ટી ટુ, એટલે લગભગ બોતેરસો સેકન્ડ થઈ. દસ હજાર જતા રહ્યા. અને ભગવાનની ઈચ્છા હોય અને કાલનો આખો દિવસનું ફૂલ કોન્સન્ટ્રેશન નવસારી ચીખલી ઉપર મૂકી દેતો, પછી વારો છે નથી નહીં, વારો નથી છે, બે બધું બધું આવી જાય, બે આવી જાય. મારો વારો છે નથી કે મારો વારો નથી છે, જે તમે કહો છો ને, બે બે વિભાગ આવી જાય. અંદર ફૂલ કોન્સન્ટ્રેશન નવસારી ચકલી ઉપર મૂકી દે તો સાંજ પડે તો કાર્યક્રમ પૂરો કરી નાખે. આમ એટલા માટે વાત કરી કે જીવનની આવી અનિશ્ચિતતા વચ્ચે સમજીને, વિચારીને, સુજ્ઞ રીતે અને આપણને જીવનમાં સિત્તેર એસી વર્ષે સંતોષ થાય કે yes, when God gived me seventy life seventy years upon this earth, I lived it to my satisfaction. હું મારા સંતોષ, મને પૂર્ણ સંતોષ છે, હું મારા સંતોષથી જીવ્યો.
એવું તો આપણને થવું જોઈએ કે નહીં? તો એની માટે પ્રમુખ સ્વામી મહારાજે પાંચ મુદ્દા સમજાવ્યા. બીજો ને ત્રીજો મુદ્દો મેં સમજાવ્યો. હવે દસ મિનિટમાં હું મારું પ્રવચન પૂરું કરું, બાકીના ત્રણ મુદ્દા તમને સમજાવી દઉં એટલે પૂર્ણ જીવન કેવી રીતે જીવવું એ તમને ખ્યાલ આવે. તો પહેલી વાત કરી હતી પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી. હવે તમે એમ કહેશો કે અમે નિભાવીએ છીએ, પણ તમારા પરિવારને તમારે સમય આપવો, પરિવારને સંસ્કાર આપવા અને પરિવારજનોને શ્રદ્ધા કેવડાવી, આ ત્રણ વાત તમે કરી શકો એટલે એ પૂર્ણ રીતે સંભાળ કરી કહેવાય. તમે આર્થિક રીતે તો કરો જ છો, સંતાનોને સારો અભ્યાસ પણ કરાવો છો, એ બધું જ સારું છે, પણ તમારે એને સમય આપવાનો, ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ, તમારે એને સંસ્કાર આપવાના. તમારામાંથી કેટલા બેઠા છે જેને પોતાના સંતાનો નાના હતા ત્યારે એને પ્રહલાદ કે નચિકેતા કે ધ્રુવ કે આવા સારા સારા બાળ ચરિત્રો એમને કીધા છે કે રામાયણ મહાભારતની સારી વાતો કરી છે? આંગળી ઊંચી કરો તો ફેથફુલી, હા, ફેથફુલ. જો દસ પંદર જણા છે તો તમારે કાયમ એને વિરાટ કોહલી, રોહિત શર્મા, રોનાલ્ડો, ક્રિસ્ટિનો એની જ વાતો કરવાની છે? એ તો આમે જનરલ નોલેજમાં ટીવી પરથી ક્યાંકથી શીખી લેશે. તમારે એને આ વાતો કરવાની છે. એને શ્રવણનું કેરેક્ટર નાનપણથી એના હૃદયમાં ઉતર્યું હશે ને તો એને ખબર પડશે કે મા બાપની સેવા કરવી જોઈએ. એ તો ઘરડા ઘરમાં મૂકી આવશે તો ખબર નહીં પડે. એને શ્રવણનું કેરેક્ટર અંદર ઉતર્યું હશે નાનપણથી, કારણ કે નાનપણમાં આ વાતો એટલે કરવાની કે નાનપણમાં બધી જીબી ફ્રી હોય, એની જીબી બધી ફ્રી હોય, એટલે જે અંદર ડેટા નાખો ને બધો એબ્ઝોર્બ થઈ જાય. તો તમે વૃદ્ધ હશો, એ યુવાન થશે ત્યારે તો કંઈક તમારા શરીર કોઈક દાડો તાવ આવ્યો હશે ને દુખતું હશે, પગ પગ દબાવશે, બાકી ગળું છે જ, દાબી દેશે, ખબર એ નહીં પડે. કેટલા સારા સારા પરિવારોમાં, મુંબઈનું એક બહુ ધનાઢ્ય પરિવાર, વીસ હજાર કરોડનું ટર્નઓવર, તમે વિડીયો જોયો હશે થોડા વર્ષો પહેલા, દીકરાને વહીવટ સોંપ્યો. The complete gentleman તો એની ટેગલાઈન હતી, પણ દીકરો કમ્પ્લીટ જેન્ટલમેન ના બન્યો. બાપને ઘરેથી કાઢી નેપેન્સી રોડ ઉપર એક ટુ બીએચકે ના ભાડે ફ્લેટમાં મૂકી દીધા. રોતા રોતા એમણે વિડીયો જાહેર કરેલી. તમારા પરિવારને તમે સંસ્કાર નહીં આપો. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા કે તમે તમારા પરિવારજનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે. સંસ્કાર આપવા પડશે, વ્યસન મુક્તિથી માંડીને ભગવાનમાં શ્રદ્ધા સુધીના. એક સરસ પ્રસંગ તમારી સાથે શેર કરું.
ભારતને બે સચિન તેંડુલકર મળવાના હતા, એના બદલે એક જ મળ્યા. એનું કારણ વ્યસન, એનું કારણ પરિવારમાં સંસ્કાર નહીં. જે બે વાત પ્રમુખ સ્વામી મહારાજ મુખ્ય કરતા. હું તમને એની સ્ટોરી કહું. સચિન તેંડુલકર જ્યારે એઝ અ ટીનેજર ત્યાં મુંબઈ જીમખાનામાં રમતા, ત્યારે એમની સાથે એક એમનો મિત્ર હતા, એનું નામ અનિલ ગુરવ. બંનેના કોચ રમાકાંત અચરેકર. રમાકાંત અચરેકર સચિન તેંડુલકરને એમ કહેતા કે તારે સારી બેટિંગ શીખવી હોય ને તો અનિલ ગુરવ રમે છે ને, તું ઓબ્ઝર્વ કરવા માટે બેસ. અનિલ ગુરવની ઉંમર ચૌદ વર્ષની હતી ત્યારે એમને બિરુદ મળેલું કે he is the Vivian Richards of Mumbai. મુંબઈના વિવ રિચર્ડ્સ છે, જે વેસ્ટ ઇન્ડિઝના મહાન બેટ્સમેન થઈ ગયા. અનિલ ગુરવનું સ્ટ્રોક પ્લે, કારણ કે આપણે સંજય ફાર્મમાં ઉભા છે ને અહીંયા ક્રિકેટ ક્લબ છે અને ક્રિકેટ ગ્રાઉન્ડ છે, એટલે શ્વેતલબેન ગમશે થોડી ક્રિકેટનો એકાદ પ્રસંગ કહીએ તો. અનિલ ગુરવનું સ્ટ્રોક પ્લે, એનું ફૂટવર્ક અને સિલેક્શન ઓફ શોટ્સ અને એનું ગેપિંગ ટાઈમિંગ એટલું અદ્ભુત હતું. સચિન તેંડુલકરે પોતે એમના જીવન ચરિત્રમાં લખ્યું છે કે એમને રમતા જોઈને it was a natural coaching for us. એમને રમતા જોવાને અમારી માટે કોચિંગ હતું. રમાકાંત અચરેકરે એક પત્રકાર પરિષદમાં કીધેલું કે મારી ટીમમાંથી, એટલે કે હું જેને કોચિંગ આપું છું એમાંથી સૌથી પહેલો વ્યક્તિ જો કોઈ ભારત માટે રમશે ને એ અનિલ ગુરવ રમશે. કોઈએ પૂછ્યું કે સચિન નહીં? તો કે સચિન રમશે ભારત માટે, પણ પહેલા અનિલ ગુરવ રમશે. અનિલ ગુરવ પાસે એ વખતે ડબલ એસ નું બેટ હતું, જે ક્રિકેટમાં બહુ સારું ગણાય, ડબલ એસ. સચિનને રોજ મન થતું હતું કે એક વાર મને આ બેટ જો વાપરવા આપે તો બહુ સારું, પણ માંગતા શરમ આવતી હતી, એટલે એમણે કોચને કીધું ને કોચે અનિલ ગુરવને કીધું, પણ કોચે સચિન સાથે શરત કરી કે આ બેટ હું તને તો જ અપાવું એક મેચ રમવા માટે કે તારે સેન્ચુરી કરવાની. સચિન કે હું આ બેટ આપો તો કરીશ. સચિન તેંડુલકરે જીવનમાં પહેલી વખત ડબલ એસ નું બેટ વાપર્યું, અનિલ ગુરવનું વાપરેલું. આ અનિલ ગુરવના મોટા ભાઈને દારૂની આદત પડી અને ધીમે ધીમે મુંબઈની એક અંડરવર્લ્ડ ગેંગમાં એ જોડાયો. એના લીધે પોલીસની ઇન્ક્વાયરી ઘરે શરૂ થઈ અને અનિલ ગુરવ ના મધરને અને અનિલ ગુરવને ઇન્ક્વાયરી માટે પોલીસ સ્ટેશને બોલાવે, ઘણી વખત ત્યાં બબ્બે ત્રણ ત્રણ કલાક બેસાડી રાખે. એની ઇફેક્ટ અનિલ ગુરવના માનસ ઉપર પડવા માંડી, એટલે.